સુરતમાં નકલીઓ જાણે રાફડો ફાટ્યો હોય તેમ લાગી રહ્યું છે. નકલી પોલીસ, નકલી અધિકારી, નકલી ખાવાની વસ્તુઓ બાદ હવે ફરી સુરત મહાનગરપાલિકાના નકલી અધિકારીઓ પકડાયા છે. સુરતના સરથાણા પોલીસે મનપાના યુનિફોર્મ પહેરી મનપા કર્મચારી બની ફરનારા ત્રણને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. સુરતમાં જાણે નકલીઓની બોલબાલા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે અગાઉ સુરત મહાનગરપાલિકાના નકલી અધિકારી, સુરતની નકલી પોલીસ, નકલી કસ્ટમ અધિકારી, નકલી આર્મી બાદ નકલી ખાદ્ય પદાર્થો પકડાઈ હતી. ત્યારે હવે ફરી સુરતમાંથી નકલી સુરત મહાનગરપાલિકાના કર્મચારી પકડાયો છે. વાત છે સરથાણા વિસ્તારની. સુરતના સરથાણા વિસ્તારમાં ત્રણ લોકો રોહનગીરી અશોકગીરી ગોસ્વામી, કોમલ નગુરામ પરમાર અને શોભના ભૂપતભાઈ જાલોદરાને સરથાણા પોલીસે પકડી પૂછપરછ કરતા તેઓ સુરત મહાનગરપાલિકાના Food Safety and Standards Authority of ઇન્ડિયાના કર્મચારી ન હોવા છતાં યુનિફોર્મ પહેરી ગ્રાહકો લાવતા હોવાની કબૂલાત કરી હતી. જેને લઈને સરથાણા પોલીસે ત્રણેયની અટકાયત કરી નકલી મનપા કર્મચારી બની ફરતા હોય તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઝડપાયેલી ટોળકી દુકાનદારો પાસેથી 2780 રૂપિયા લઈ સ્થળ પર જ બોગસ લાયસન્સ આપતી હતી. તો લાયસન્સ અપાવવા ટોળકી ખાણીપીણી દુકાનદારો પાસેથી 100થી લઈને 680 સુધી ચાર્જ વસૂલતી હતી.
સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રોહન નામના એક વ્યક્તિએ બે છોકરીઓને કામ પર રાખી અને તેઓને એવું શીખવાડેલ કે પોતે એસએમસીના અધિકારી તરીકે બહાર ઓળખ આપી અને દરેક દુકાને પોતે ફૂડના લાઇસન્સ લેવા ફરજિયાત છે, અમે એસએમસીમાંથી આવીએ છીએ અને આવું નહીં કરતા તમને મોટો દંડ આવશે, આવું કહી એમની પાસેથી લાઇસન્સ માટે થઈને ડોક્યુમેન્ટ અને એ લઈ અને લાઇસન્સ બનાવવા માટેની પ્રોસેસ કરી છે. એટલે ખોટી રીતે પોતે એસએમસીના અધિકારી તરીકેની બહાર ઓળખ ઊભી કરી અને આ રીતે એ લોકો પાસેથી પૈસા લીધેલ છે.
કેટલા પૈસા લેતા?
એ લોકો 2799 રૂપિયા લે છે, એમાં 100 રૂપિયાની પ્રોસેસ ફી, પ્રોસેસ તો કરે છે, માત્ર ગ્રાહકો લાવવા માટે થઈ અને આ રીતે કૌભાંડ આચરેલું છે.
આ રોહન શું કરતો હતો?
રોહન વ્યવસાય વકીલ છે. ઘણા સમયથી વકીલાત કરેલ નથી અને પણ એને અમુક ઘણા સમય પહેલાં વકીલાત છોડી દીધેલ છે.
આ આગળ કોઈ ગુનાહિત ઇતિહાસ?
હાલ ના, કોઈ ગુનાહિત ઇતિહાસ નથી ધરાવતો.
હાલમાં સરથાણા પોલીસે આરોપીની તપાસ શરૂ કરી છે કે તેઓ કેટલા સમયથી આવી રીતે ફરતા હતા અને અત્યાર સુધી કેટલા લોકો સાથે આ ટોળકી આવી રીતે છેતરપિંડી કરી છે. તે સુરતીઓ પણ આવી ટોળકીઓનો ભોગ ન બને અને જો બન્યા હોય તો પોલીસનો સંપર્ક કરવા પણ જણાવાયું છે. Bureau report, G 24 news.